Surendranagar ના થાન તાલુકાના તરણેતર ખાતે યોજાતા વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળાનો આગામી તારીખ 26 સપ્ટેમ્બરથી પ્રારંભ થવા જઈ રહ્યો છે. તરણેતર ખાતે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર પર ભાદરવા સુદ ચોથને દિવસે પાળીયાદના મહંતના હસ્તે 52 ગજની ધજાની પૂજા અર્ચના કરી ચડાવવામાં આવે છે. ત્યારે છેલ્લા 35 વર્ષથી Surendranagar ખાતે રહેતા દરજી પ્રફુલભાઈ સોલંકી અને તેમના પરિવાર દ્વારા આ 52 ગજની ધજા તૈયાર કરવામાં આવે છે. આ 52 ગજની ધજા સંપૂર્ણ તૈયાર થઈ ગયા બાદ Surendranagarના દરજી પરિવાર દ્વારા પાળીયાદના મહંત ઉમાબાને ધજા અર્પણ કરાશે અને તેઓ તરણેતરના ભાતીગળ લોકમેળામાં વાજતે ગાજતે પૂજા અર્ચન કરી ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર પર ધજા ચડાવશે.
દર વર્ષે અમે ભાતીગળ લોકમેળામાં તરણેતરમાં અલગ અલગ ડિઝાઇન બનાવીને ધજા અમે પાળિયાદ મુકામે અર્પણ કરવા જઈએ છીએ. હાલ અમે Surendranagar સ્વામિનારાયણ ડેલામાં રહીએ છીએ. આ ધજા 52 ગજ 36 મીટર 1404 ઇંચ એનું માપ છે અને આ ધજામાં અમે દર વર્ષે અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન બનાવીએ છીએ. નંદી, કાચબો, હર હર મહાદેવ. આ વખતે આ ધજા આખી કોમ્પ્યુટર ડિઝાઇનમાં અમે બનાવેલ છે.
અમે દર વર્ષે તરણેતરના પ્રખ્યાત મેળામાં 52 ગજની ધજા દર વર્ષે ચડાવી છે. ધજા બની જાય એટલે પાળિયાદના મહંત ઉમાબા અને આપતા હતા, અત્યારે નિર્મલાબેનને આપી છે. અને દર વર્ષે અલગ અલગ ડિઝાઇન, 52 ગજમાં અલગ અલગ આઈટમ, નવી નવી પેટર્ન 18 વર્ષ સુધી મેં બનાવી.